Hello friends, good morning. તો ચાલો આજે મમ્મી ઘરે જાય છે. આજે છે શનિવાર, તો હમણાં રવિવારે હું નથી જતી, રવિવારે ઓછી જાઉં છું શનિવારે, કારણ કે છોકરાઓને ક્રિકેટ રમવા જવું હોય ને અહીંયા રમવું હોય તો રવિવારે એ લોકો નથી આવતા, એટલે હું શનિવારે જાઉં છું હવે. તો જીએનસીને નેન્સી કપડાં પહેરાવે છે, તો આપણે હવે નીકળીએ. તો ચાલો હવે વિકી નીચે વાત જોઈ છે, તો આપણે હવે મમ્મી ઘરે જઈને જ મળીએ. દે જો કાગડો આવ્યો કટકી લેવા. નહીં જીએનસી, કાગડો શું લેવા આવ્યો? વિચારે છે કે હું શું ખાઉં. હું નાખ્યું કટકી
લઈ લે ને, ટકા ટકા જોવું નથી.
લઈ લીધી, ખાઈ લીધી.
તે હજી લે જાવ હે કે રહી ગઈ.
તો ચાલો આપણે આવી ગયા છીએ અને જમવામાં છે રોટલો, ભાત, છાશ, કેરી, બટાણા બટાટાનું શાક અને ખાંડવાનું શાક અને મોરી ગ્વાર. તો ચાલો આટલું જમવાનું છે, તો આપણે જમી લઈએ હવે. તો જો જીએનસીની માસીએ રમકડા આપ્યા જ ને અહીં લઈને આવી જ ને Jiyanshi ખાય છે ડાળિયા. Jiyanshi ઊભી થઈને ખા, એમ ના ખવાય, ઊભી થા.
હા, આમાં તો
તો મમ્મી દ્વારકા હમણાં ગયા હતા ને ઓખા, તો કાના માટે વસ્ત્ર લઈ આવ્યા છે.
હા,
સરસ છે જો,
સિલાઈ નહીં ના.
આ મારા કાના માટે છે, ગ્રીન કલરનો સરસ છે.
હા હા, હમ, હા
ને આ પ્રસાદી
હા, એ તો હું જોઈ લે.
અને આ થેલોય મમ્મી લઈ આવ્યા છે કે કંઈ જવું હોય તો મમ્મીને થેલો કામ લાગશે હવે. સરસ.
હા, તું બેઠા બેઠા કર તો ઢગલો.
જો Jiyanshi એને બધા આટલો પઠારો કરીને મૂક્યો છે. અત્યારે જવાનું છે મેરેજમાં અને અમે રેડી થઈ ગયા છીએ અને અમે જાય છે મેરેજમાં. તો ચાલો આપણે રેડી થઈને જવાનું છે. Jiyanshi પણ રેડી છે. Jiyanshi તો કાલે પહેરાતા ઈદ પહેરાવી દીધા છે અને મેં જીએનસીના બર્થડેમાં પહેરાતા ઈદ પહેરતા છે, આપણે થોડીક વાર પહેરાતા. તો તો ચાલો આપણે નીકળીએ છીએ હવે. મમ્મી વાત જોશે. જો આમાં જીએનસીની ફેવરિટ વસ્તુ કઈ છે? Jiyanshi, Jiyanshi, એ Jiyanshi આમ જો, શું ખાવું તારામાંથી? Jiyanshi પહેલાં આ ખાઈ લીધું, હવે બીજું બતાવે છે. તો અત્યારે લોર્ડ્સ હોટલમાં એક્ઝિબિશન છે, તો અમે ત્યાં જઈએ છીએ. અને આજે Jiyanshi છે ને એની બા સાથે ગઈ છે બહાર, તો અમે કે વિચાર્યું કે ચાલો એ નથી તો જઈ આવીએ, બાકી હોય તો જવા ના મળે અમને. ત્યાં તોફાન કરે ને જોવા પણ ના મળતું હોય તો આપણે જોઈ આવીએ, એટલે કંઈ સારું લાગશે તો લેતા આવશું. તો ચાલો હવે હું પહેલાં ત્યાં જાઉં. તો આજે રવિવાર છે, એના લીધે બહુ ટ્રાફિક છે ચોપાટીમાં.
એ મોટી એમાં બધા મોટા જ આવે. આ તમે આનું લ્યો ને તો એ બી બ્રેસલેટ એક મોટી સાઈઝ નો જ આવે.
તો જો અમે આવી ગયા છે ત્યાંથી એક્ઝિબિશનમાંથી અને મારે કુર્તીની પેર લેવી હતી, પણ પછી મારે જે કલર લેવો હતો ને એ કલર એમાં ના હતો, તો આપણે કુર્તી નથી લીધી. અને મેં ત્યાંથી પરફ્યુમ લીધું છે. તો મેં તમને પહેલાંય કીધું હતું કે હું મારે કંઈ લેવું હોય ને તો જ હું જાઉં, એટલે મને છે ને ખાલી ખાલી એમ જવું ના ગમે, મને શરમ આવે પછી એમને એમ ખાલી હાથે બહાર નીકળીએ ને તો. તો જો આ મેં આ પરફ્યુમ લીધું છે, તો આ ફોર હંડ્રેડનું આવ્યું છે પરફ્યુમ અને આની સ્મેલ એકદમ સરસ છે. તો આ અમે લઈ આવ્યા છે. અને બીજું તો કંઈ મેં નથી લીધું, એક આ લીધું. એ પણ આ જીએનસી નાટી ને એટલે જોવા મળ્યું સરખા એ, બાકી આ પણ જોવા ના મળત તો અમે ખાલી હાથે જ આવત. તો એટલે હું ત્યાં ઓછી જાઉં છું અને જાતી ના હોય. તો આજે આ લઈ આવ્યા અમે એક. હવે પાછું આવે ને ત્યારે આપણે કુર્તી કંઈક કંઈક લેશું, કાં પછી આપણે બીજેથી ક્યાંકથી લઈ લેશું. તો ચલો વિકીને બતાવી આવું કે હું આ લઈ આવી. તો અત્યારે અમારો અમે માંથી આવીને હવે અત્યારે અમારો જમવાનું બનાવવાનો પ્રોગ્રામ છે ને, અત્યારે ફુલાવ બનાવી નાખું છું. તો અત્યારે હું અમારા માટે ફુલાવ બનાવું છું અને ભારતીભાઈ માટે રવાના ઉપમા બનાવું છું અને મમ્મી માટે ચા મૂકું છું, તો એ ચા ને રોટલી ખાશે. તો એ છે આટલું. તો ચાલો અમારા માટે ફુલાવ બનાવી લઉં. તો પહેલાં બધું આ તૈયાર કરી લઉં સામગ્રી, પછી તમને બતાવું કે કેવું બન્યું છે ફુલાવ. તો અહીંયા બે બધું લઈ લીધું છે, કોબી, વટાણા, બટેટા, ટમેટાં, મરચાં અને ડુંગળી. અને અહીંયા આપણું બાસમતી રાઈસ બને છે. તો થઈ જાય એટલે પછી આપણે બનાવી લઈએ પુલાવ.
તો અમારું ફુલાવ બની ગયું છે, તો ફુલાવ અને છાશ. તો ચાલો હવે અમે જમી લઈએ. તો અત્યારે Jiyanshi શું કરે જો એની બારબીને, તો બિચારી નાઈથી આખા ચીરે ચીરા થઈ ગયા છે, તોય Jiyanshi આને જ લઈને બેસવું હોય. હમણાં મેં નાખી દીધી હતી આને, તોય એને પાછી રડીને લઈ લીધી ને ખાલી એકલા પિચકારા મારે જો આમાં પાવડરના. એ Jiyanshi, આ એને નટ કરવું પાવડર, એ વ્હાઈટ જ છે જો, એને નટ કરવું પાવડર. એ જીનો, એ નટ કરવું, એ ના પાડે. આ મોઢે લગા દે, મોઢે લગા દે, મોઢે પાવડર લગા દે. પડી ગઈ, એટલે હું પકડું, એટલે હું પકડું, લગાડી દે. હવે આખુંમાં ના કરાય, આંધળી થઈ જાય. એ બસ પાછું કહીએ ને ને Jiyanshi એમ કર્યા જ કરે પછી વધારે હાવ. ચાલ Jiyanshi, હવે આજે બધાને બાય કરીએ કે આજનો તો વિડીયો મારો બહુ નાનો નાનો છે, તો ચાલો હવે અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો. એન
મમ્મી, મમ્મી, આકાશીમાં તું દેખા કે આજે હું તો હું આજે હું મોબાઈલ રાખીને તો આજે પાકી કી નીકળ્યો.
વિડીયો ઉતારતી હતી તે તે ઉતાર્યો તો વિડીયો ક્યારે
ના દે.
ક્યારે ઉતાર્યો તો મેં અગાસીમાં વિડીયો?
ના, દસમાં બીજા ઉતાર્યો તો ગલું.
હે, પછી
પછી કાંઈ નતો પછી પછી એની મમ્મીને કીધું તું
હે શું કીધું તું? તો ચાલો આજે બધાને બાય કરજો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. ચાલો કર દે, હાલ હાલ ને.
થઈ ગયું ના બોલો.
પેલા મારી વાત સાંભળ તું Jiyanshi. બટ હું બોલાવી જ ને, હું કાલે માં જઈ.
અમે બીજું બાબત.
બીજું પાવડર ધોર નાખ્યું ત્યાં આજે. હવે આ એક ડબ્બો છે ને એ પણ તું પૂરો કરી નાખ એટલે બધું પૂરું.
હવે બીજું જવું.
પેલા તું મારી વાત સાંભળ, તું આજે સીટ ગઈ હતી બહારે? હે,
મમ્મી,
તું નાની હારે સીટ ગઈ બહારે સીટ ગઈ હતી તું?
મમ્મી, મારું માથા પર મારે બીજું દે.
શું બીજું દઉં?
જો
જો કેટલું ધોરાજીમાંથી. હવે બસ કરો
જો.
બસ, તો હું હવે તને બોલાવી જ નહીં. ચલો આજે બધાને બાય. જીએનસીને કોઈ બોલાવતા જ નહીં. ચલો, ના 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 ના, એ ખોટી વાત નહીં.
મમ્મી, આ
જીએનસીને કોઈ બોલાવતા જ નહીં હો. ચલો.